ભાજપના સુસજ્જ કાર્યાલયની એક ઝાંખી તથા નવનિર્મિત કાર્યાલયના ઉદ્ઘાટનની થઈ રહેલ તડામાર તૈયારીઓ.
ના ના, અંદર આપણે દાખલ થઈએ એટલે નમો સેવા કેન્દ્ર છે, જ્યાં આગળ બધા લોકો જે કોઈ આવે, નાના મોટા ઓનલાઈન કામ થતા હોય તો નમો સેવા કેન્દ્રમાં થાય. નીચેના ભાગમાં આખું પાર્કિંગ વ્યવસ્થા છે, સામેના ખૂણામાં ચોકીદાર માટે રહેવાની વ્યવસ્થા છે. આ બાજુના ભાગમાં મારા સાહિત્ય આખું જિલ્લાનું. આ અમારા પાર્ટીના વરિષ્ઠ જેને કહેવાય અત્યારે આદરણીય નરેન્દ્રભાઈ, આદરણીય અમિતભાઈ, આદરણીય જેપી નડ્ડાજી, ગુજરાતનું જે સશક્ત નેતૃત્વ એટલે માનનીય મુખ્યમંત્રી, અમારા પ્રદેશ અધ્યક્ષ, એ અમે હોર્ડિંગ લગાવ્યા. આવો અહીંયા અમે વેઇટિંગ લોજ બનાવ્યું છે. વેઇટિંગ મતલબ કે જે કોઈ મુલાકાતીઓ આવે તો એ આરામથી બેસી શકે. આ રિસેપ્શન કાઉન્ટર બનાવ્યું છે, એમાં રજીસ્ટ્રેશન કરાવવું હોય તો કરાવી શકે, પ્રમુખને મળવું હોય તો કંઈ અનુમતિ લઈને મળે. તો આ રિસેપ્શન આખો એરિયા બનાવ્યો છે. રાતે ફ્રી હોય અને કંઈક વાંચન કરવું હોય તો અમે લાઇબ્રેરીના પુસ્તકોની વ્યવસ્થા કરી.
બરાબર, અચ્છા, હા
એટલે એ છે અમારા પાર્ટીમાં પ્રમુખ અને અમારા મહામંત્રીઓ મુખ્ય હોય છે કે જેટલા પ્રમુખ જવાબદાર હોય એટલા જ મહામંત્રી જવાબદાર હોય.
હા,
એટલે મેં મહામંત્રીની ચેમ્બર આખી બનાવી છે. આખી મહામંત્રીની ચેમ્બર બનાવી છે. અમારા ત્રણ મહામંત્રી હોય છે, એટલે ત્રણે ત્રણ મહામંત્રીના સેપરેટ વ્યવસ્થા બેસવાની છે કે એ આરામથી એનું કામ કરી શકે.
કરી શકાય, બરાબર છે.
આ અમારા કાર્યાલય મંત્રી હોય છે, એ પણ અમારો પાર્ટીનો એક હાથ હોય છે. એટલે અમારો આ કાર્યાલય મંત્રીની વ્યવસ્થા અહીંયા છે કે જેના બધા ફાઇલો, રજિસ્ટરો, આ તે બધું મેન્ટેન કરતા હોય છે. તો વાત કરો તો લાઇટ શરૂ થઈ જાય. દબાવો દબાવો. હા, આ એટલે કાર્યાલય મંત્રીની જવાબદારી શું?
બધું સાહિત્યનું બધું બધી જવાબદારી.
કાર્યાલયમાં જેટલું જે કંઈ ગતિવિધિ હાલતી હોય એનું કામ કરવાની જવાબદારી કાર્યાલય મંત્રીની હોય છે.
હમ
માની લો કે અમારા રાષ્ટ્રીય નેતા, અમારા પ્રદેશના નેતા કે અમારા જિલ્લાના પ્રમુખ, એને માની લો કે વીસી કરવી છે વિડીયો કોન્ફરન્સ આખા જિલ્લામાં, તો આ વીસી માટેની વ્યવસ્થા છે.
હમ હા, વેટ હા. હમ
સાથે પ્રેસ મીડિયાને સંબોધન કરવું તો આખા જિલ્લાના પ્રેસ મીડિયા મિત્રો બેસી અને અહીંથી પ્રેસ કરી શકાય. એટલે પાછળના ભાગમાં અમારું જે સિમ્બોલ સાથેની વ્યવસ્થા આખી ઊભી કરી છે અહીંયા.
સિમ્બોલ સાહેબ
એટલે કુલ મળીને આ કાયમ માટે વિડીયો કોન્ફરન્સ અને પ્રેસ કોન્ફરન્સ આના માટેની કાયમી વ્યવસ્થા છે.
બંને થઈ શકે.
એટલે
આપણા સીએમ સાહેબ ને પીએમ સાહેબ જે બેકગ્રાઉન્ડ
બસ બરાબર, ઓકે, એસઆઈ એવું જ છે. તો બંધ એટલે કરાવ્યા હતા જ્યાં ઉપરના રૂમ. આ અમારા એક કુંવર સાહેબ, અમારે આ એકાઉન્ટ ઓફિસ છે. આ આ અમારું પાર્ટીના જે કંઈ માની લો હોય તો આ એકાઉન્ટ ઓફિસ રહી, એમાં એકાઉન્ટન્ટ રહ્યો એ બેસી શકે, એની બધી જ વ્યવસ્થાઓ અમે અહીંયા ઊભી કરી છે.
બરાબર, હા હા.
એટલે એકાઉન્ટ ઓફિસ આખી અહીંયા ઊભી કરી છે. આ અમારી એકાઉન્ટ ઓફિસ છે. આવો,
આમ તો બધી સિસ્ટમ ને ફાયર ને બધી રાખી અગ્નિશામક.
હા, બધી જ પૂરેપૂરી ફાયરનું એનઓસી લઈને અમે ચાલુ કરી છે. માની લો અમારો આ જે રહ્યો એ આખા જિલ્લાની જ્યારે બેઠક થતી હોય એ તાલુકા ભાજપના મંડળ પ્રમુખ, મહામંત્રીઓ, જિલ્લાની ટીમ, આના માટે આખો કોન્ફરન્સ હોલ કર્યો છે.
હમ હમ
આ કોન્ફરન્સ હોલમાં અમારું જે અપેક્ષિત શ્રેણી હોય છે એ બેસી શકે એટલી વ્યવસ્થા છે.
હમ હમ
હજી ખુરશીઓ આમાં અત્યારે ઉપર લીધી છે, થોડું કન્જેસ્ટેડ ન લાગી હાટું, નકર આમાં અમારું જે સિટિંગ હોય, જે અપેક્ષિત શ્રેણી હોય એ કોન્ફરન્સમાં બેસી શકે.
હમ
એ કોન્ફરન્સ આખો સાઉન્ડ પ્રૂફ તૈયાર કરવામાં આવ્યો છે.
આખી સિસ્ટમ
અને બધી જ આખા આખા બિલ્ડિંગ તમે જ્યાંથી બી કોમ્પ્યુટર ઓપરેટર કરો તો બધી જ જગ્યાએ શરૂ થઈ શકે.
હમ હમ
બધી એકબીજા મતલબ કે અહીંની જે પ્રમુખની ચેમ્બરમાંથી તમે માહિતી રહી અહીં સીધી ટ્રાન્સફર કરી શકો, ત્યાંથી તમે કાર્યાલયમાં કરી શકો.
ટેલી થઈ શકે, કોન્ટેક્ટ થઈ ગયો. હમ
આખા બિલ્ડિંગમાં તમે શેર કરી શકો ટૂંકમાં જ્યાં કોમ્પ્યુટર છે.
ટીમ વર્ક થઈ જાય.
આ અહીં બેહીને અત્યારે હવેની જે ચૂંટણીઓ લડાય છે એ બધી જ તે સોશિયલ મીડિયાના માધ્યમથી આ બધા, એટલે આખે આખો રૂમ રહ્યો, આમાં બત્રીસ લોકો બેસી અને સતત કોમ્પ્યુટર ઉપર વર્ક કરી અને આખા જિલ્લામાં બધા મતદારો સુધી પહોંચવાનું કામ કરી શકાય, મતદાર યાદી સુધારણાનું કામ કરી શકાય.
હમ હમ ને સુધારા સાથે બધી હોય તો માહિતી આપલે થઈ શકે.
ટૂંકમાં આ આખું આખું IT જેને કહેવાય કે મતલબ આખું હબ બનાવ્યું છે કે જે આવનારા ઇલેક્શનો હવે આની ઉપર લડાવવાના, બરાબર?
બરાબર.
એટલે ઇલેક્શન વોર રૂમ બનાવ્યો.
એ આપણે ખ્યાલ છે.
આખું આઈટીના વડા જે હોય તો સિસ્ટમ રહી એ બધી જ જગ્યાએ.
હમ
મારા બત્રીસે બત્રીસ લોકો શું કામ કરે છે બેઠા બેઠા જોવું હોય ત્યાં જોઈ શકે.
હમ
બીજી વસ્તુ કે કોઈ બી ચેમ્બર સીસી કેમેરા અંદર ફરજિયાત હશે
સીસી કેમેરા, હા, એ તો એ મુદ્દો હતો.
કે તમે જ્યાં જાઓ ત્યાં તમને સીસી કેમેરા વગર તમે સીસી કેમેરાની નજર બહાર ક્યાંય જઈ શકવાના નથી. સંકુલમાં આવી ગયા અંદર દરવાજાથી, એટલે પછી તમે સીસી કેમેરાની બહાર નથી ક્યાંય. ઓફિસમાં બેઠા હોય તો સીસી કેમેરામાં છો. અને એને અહીંયા રેસ્ટ અથવા તો કંઈ તો એના માટે આ બે રૂમ બનાવ્યા છે પૂરેપૂરા આવા, કે જેમાં એ મતલબ આરામથી ખાનગી ચર્ચા કરીએ કે મિટિંગ શરૂ થવાની વાર છે અને વેઇટિંગ જેને કહેવાય કે અડધો કલાક કલાક બેસવું છે, તો અહીંયા બધી જ વ્યવસ્થા કરી છે.
રિલેક્સ થવા માટે એટલે. હમ આવા હા,
પછી અમારે પર પ્રાંતીય એટલે બીજા પ્રાંતના બધા આગેવાનો આવતા હોય છે અને મહિનો મહિનો દી રોકાતા હોય છે, તો અમે આને સોફા કમ બેડ બનાવ્યા કે એ અહીંથી ખેંચી લો તમે, તો એ રહેવાની વ્યવસ્થા અમે હેઠળ સંડાસ બાથરૂમ.
બીજા પ્રાંતમાંથી હતા. હા હા, ચૂંટણી હતા હતા. બરાબર, હા. હમ
આ મેલભાઈ અમારા અધ્યક્ષની ચેમ્બર છે પાર્ટીના. આવો,
ઓહ,
હા આવો, ઉપર જવું છે.
અહીંથી આવું લઈ લે.
આ અમારા પાર્ટીના પ્રમુખ ચેમ્બર છે, એટલે એમને આ ચેમ્બર છે એમ્પ્ટી ચેમ્બર બી બનાવી છે કે એમને કંઈ મતલબ કે કોઈને કોઈને કાંઈ કામ હોય અને પર્સનલ કહેવું હોય તો એમાં એટલે સંડાસ બાથરૂમ સાથેનું બનાવ્યું છે.
હમ આગળ પાછળથી નીકળી જવું હોય, હા,
આ અમારા પાર્ટીના તમામ વરિષ્ઠ જે કહેવાય એ પાર્ટી જેને એના ઊભી બધા પ્રમુખો રહ્યા.
ત્યાંથી ચાલુ થઈ જાય.
જ્યારથી ભાવનગર જિલ્લાની રચના થઈ ત્યારથી સૌથી પહેલા પ્રમુખ ભાસ્કર રાવ બી ઠાકર મહુવા, એ ઓગણીસો ને અઠ્યાસીમાં ભાવનગર મહાનગર અને જિલ્લો નોખો પડ્યો અને અમારા પહેલા પ્રમુખ બન્યા ભાસ્કર દાદા.
હમ હમ
પછી ડૉક્ટર મહાવીરસિંહ બન્યા, શિવાભાઈ બન્યા, રામજીભાઈ, મહેન્દ્રભાઈ, મહેન્દ્રસિંહ, ચિત્રભાઈ, બાપભાઈ, હર્ષદભાઈ, મહેન્દ્રસિંહ, મુકેશભાઈ, આરસી મકવાણા અને અત્યારે દિગ્વિજયસિંહ, બધાના નામ.
મોડેલ
આ અમારા પ્રમુખનું એન્ટી ચેમ્બર છે. કોઈ મહેમાન આવ્યું હોય કે પ્રમુખ રહ્યા એમના નકશામાં કંઈક લિફ્ટમાં ચોથા માળા ચોથો દબાઈ દો, ચોથો દબાઈ દો, ચોથો.
હમ બેઠક
યુપીવીસી. થઈ જાઓ અને નીચે જે છાંયો થાય તો અમારે જમવાનું આયોજન કરવું હોય તો હેઠે મિટિંગ કરી અને ઉપર ભોજન રાખવું હોય તો આરામથી રાખી શકાય.
ઝીરો થઈ જાય. બેઠક કરવી હોય, બેઠક બીજી કરવી હોય તો નાલાને.
હલો,
હલો, અહીંથી
ઊભા થઈ જાઓ, રસ્તો કાઢી નાખો ને. અમે એની મહેનત કરીને
ઓ બોલ.
આ અમે અમારી જિલ્લાની કારોબારી હોય, કોઈ બીજી બેઠકો મતલબ મોટી હોય અથવા તો રાષ્ટ્રીય નેતા, પ્રદેશના નેતા આવ્યા હોય તો અત્યારે એટલે આ આ રોડ આખો હોલ જુઓ ને, સાઉન્ડ પૂરેપૂરો સેન્ટ્રલ એસી આખું બિલ્ડિંગ. હા, આખું આખું એસી, સેન્ટ્રલ એસી.
એશિયા.
હલો, હા, છેક સામે સુધી સ્ટેજ સુધી રેડ કાર્પેટ આવી જશે. ત્યાં આગળ જઈને સાહેબ દીપતા કરતા જશે.
ઓકે.
સો લોકો જે મંજૂર કર્યા છે આપણે એસએમબીએ, એ એ પ્રમાણેના સો લોકો વરિષ્ઠ આગેવાનો છે જિલ્લાના, એ સો લોકો અગાઉથી દોઢ કલાક પહેલાં આવી જાય.
અહીંયા બેસે. પાસીસ કયા હશે આપણી પાસે?
હવે પાસે એને જે ડિઝાઇન આપી છે એ પ્રમાણે કર્યું છે.
પ્રોક્સિમિટી. ઓકે.
એનો લિસ્ટ એ આખું એની પાસે કરાવેલું, બરાબર. અને પછી સાહેબ ગયા એટલે માની લો મનસુખભાઈ ને ગુરુબેન ને બાકીના બધા છે સાથે, તો સાહેબને કાર્યાલય જોવું છે તો આપણે ના નથી પાડી શકવાના, નહીં જોવું હોય તો આપણે જોવડાવી શકવાનું નથી.
બરાબર.
પણ કદાચ એને જોવું છે તો લિફ્ટમાં બી જઈ શકાય છે સેકન્ડ ફ્લોર ઉપર, દાદર ઉતારીને પણ જઈ શકાય છે.
અને
એ હવે એની એની ઈચ્છા મુજબ કે એ સીન કરે છે કે નથી કરતા.
સારું
પણ માની લો સીન કરે તો સેકન્ડ ફ્લોર છે ને ફર્સ્ટ ફ્લોર છે, અને ફર્સ્ટ ફ્લોર કે ગ્રાઉન્ડ ફ્લોર છે, તો સાહેબનો એટલો જ કાર્ય હોય
સારું. ઓકે. અહીંયા કેટલી મિનિટ?
મિનિટ લગભગ દસક મિનિટ
દસ મિનિટ ઉદ્ઘાટન અને એમનું સંબોધન.
સંબોધન નહીં.
સંબોધન નથી.
સમજો, માની લો ફોર એક્ઝામ્પલ રાજુભાઈ રાણા બેઠા હતા, તો વર્ષો સુધી એને કામ કર્યું હતું, કેમ છે રાજુભાઈ, શું થાય, ભારતીબેન કેમ છો, ફલાણા કેમ છો, એ બીજી છે.
ઓકે. હા.
પણ હું જિલ્લા ભાજપનો પૂર્વ અધ્યક્ષ છું.
અચ્છા.
આ આ કાર્યાલય મારા કાર્યકાળમાં બન્યું અને ઇનોગ્રેશન એક વર્ષથી બાકી છે.
બનેલું છે. ઓકે ઓકે. બરાબર.
પણ ટૂંકમાં આની એનું જેવું થાય ને કે આમ લાગણી થઈ જાય ને, બહુ લાંબો ટાઈમ સુધી કામ કર્યું હોય એટલે કોઈ પણ સંકુલ હારે, કોઈ વ્યક્તિ હારે સંપર્કમાં રહીને, એટલે અત્યારે દિગુભાને હું પૂરક બનીને ઇનોગ્રેશન થઈ જાય તો સરસ કીધું એમ.
હા હા હા, સો ટકા. સંકળાયેલા હોય, ના ના, સાથે કામ કર્યું, બરાબર. હમ.
ભાઈ તેનો સવાલ નથી, દિગુભા મને જ નહીં કોઈ
હા, આખું બનાવવું પડે એવું તો સમય સાથે તાલ મેળવવો પડે ને, નકર પહેલા તો આમ નીચે બેસતા ને એ બધું હતું, પણ હવે જોયું, આખું જોઈ લીધું.
મને કે તમને ફોન આવ્યો ને, બોલો એક મિનિટ, હું નાખી દઉં હું.
આ બાજુનું પ્રોપર્ટી કોનું?
એ રેસ્ટોરન્ટ રેસ્ટોરન્ટ
હા ભાઈ બોલો, કઈ ગયો? ચેક કરી લો. હાલો,
જોઈ શું છે, સીધો વ્યૂ આવે.
બાકી સારું?
સારું એકદમ. જો આ તૈયારીમાં લાગ્યા છે સાહેબ સાથેનો જૂનો એક
હા, હવે બસ શાંતિથી પૂરો થઈ જાય કાર્ય.
સાહેબ, આપના પરિચય સાથે.
દિગ્વિજયસિંહ ગોહિલ, પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, ભાવનગર જિલ્લા.
સાહેબ, આજનો આજે આપણે કાર્યક્રમ છે જે ઉદ્ઘાટન કાર્ય કમલાબાઈ સાહેબ વિશે માહિતી આપશો.
આવતીકાલે ત્રણ વાગે આ દેશના યશસ્વી ગૃહમંત્રી, અમારા માર્ગદર્શક અને ગુજરાતના પનોતા પુત્ર અમિતભાઈ શાહ સાહેબના હસ્તે અને અમારા પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માના હસ્તે મનસુખભાઈ માંડવિયા, નીમુબેન બાંભણિયા, જીતુભાઈ વાઘાણી, પુરુષોત્તમભાઈ સોલંકી આવા અમારા રાજકીય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર અમારા કાર્યાલયનું લોકાર્પણ કાલે થવા જઈ રહ્યું છે.
સાહેબ, આમાં વિધિ વિશેષ માહિતી વિશેષ.
આની આની અંદર આ કાર્યાલય સમય સાથે તાલ મેલાવી અને અતિ અદ્યતન બનાવવામાં આવ્યું છે. આમાં પ્રમુખશ્રીની એક ચેમ્બર હોય છે, ત્રણ મહામંત્રીઓ માટેની એક ચેમ્બર હોય છે, અમારો મીડિયા રૂમ હોય છે, અમારો એક જ પાંચસો જણાની સિટિંગનો એક બેઠક હોલ પણ હોય છે, એક કોન્ફરન્સ હોલ પણ હોય છે અને એક પ્રદેશ સાથેથી ક્યારેક ઓનલાઈન જોડાવાનું હોય તો અમારો સોશિયલ મીડિયા રૂમ પણ એક હોય છે.
સાહેબ, આ કાર્યાલય સાથે ઉદ્ઘાટન છે, બીજા કઈ મુદ્દા સાથે કોઈ ઉદ્ઘાટન કે કાર્યાલયના સન્માન કે?
સાથે સાથે અમારા નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ, અમારા માર્ગદર્શક સન્માનીય જગદીશભાઈ વિશ્વકર્મા પહેલી વાર ભાવનગરની ધીંગી ધરા ઉપર આવે છે. કાલે એ બાર વાગે આવી જવાના છે. ખોડિયારમાંના દર્શન કરી ભાવનગરના વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપી આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરી પછી એનો સન્માન સમારોહ અતિ ભવ્યથી ભવ્યનું અમે આયોજન કર્યું છે.
ઓકે, thank you સાહેબ. જે કમ્પોઝ કરી દો.
એ દેખાતું.